હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. Welcome to my YouTube channel. Good morning ને જય માતાજી. તો જો મસ્તની સવાર પડી ગઈ છે અને વિહાનભાઈ અટારમાં રમવા માંડ્યા છે. કામ કરીને થઈ ગયા નવરા. એક કપડાં ધોવાના છે પણ એ બપોરના ધોવાસ, વિહાન હુઈ જાય પછી. એવું છે અટાણે તો જો વિહાન કંઈ કામ હરખાઈ કરવાનો દે, વાહન વાહન રખડાઈ કરે, એટલે પછી બપોરે કપડાં એક ધોવાના છે તે વહી ગયા કામે. તો યાર સાંજે અહીંયા લઈ. તો જો વિહાનભાઈ ખુરશી પર બેસી ગયા અને બીકઈ નથી લાગતી. તો હું કરસ ભાઈ?
દીદા.
બેઠો.
દીદા.
અહીંયા માર નથી બેહું, તું બેસી જા. જો મને એમ કે કે તું બેસી જા.
દીદા.
તો રમકડા જ દેખાડતા. જો એ રમકડા બતાવે ન્યા. તો હજી જો વાગી ગયા અત્યારે 11 ને જવાનું છે હજી શાકભાજી લેવા હતા તો બપોરનું ટાણું થઈ ગયું. હજી રસોઈ બનાવવાની બાકી છે અને કપડાં ધોવાના પણ બાકી છે, એવું કામ છે. તો વિહાન હુઈ જાય પછી હવે થાય. તો ચલો શાકભાજી લેવા જવું તો હમણાં લઈ આવી, પછી આવીને મળીએ. તો ફ્રેન્ડ્સ, બકાલું લઈને પણ ક્યારના આવતા રહ્યા અને અટાણે વાગી ગયા છે 12 અને નાઈ ધોઈ લીધું, કપડાં ધોઈ લીધા, બીજું બધું આડાઅવળું કામ પણ કરી લીધું, પછી રસોઈ કરવા બેઠી. જુઓ અટાણે વાગી ગયા છે 12 અને વિહાનભાઈ જો વિહાનભાઈ રમતો હતો તો મેં કીધું ધોઈ નાખું કપડાં અને નાઈ પણ લઉં. વિહાનભાઈને પણ કપડાં બદલાવતા, તેને શરદી જેવું એટલે આજ નવરાયો નથી. અહીંયા લઈ તું. એવું છે. તો ચલો ગુવારનું શાક બનાવું છું, રોટલા બનાવવાના બાકી છે. તો ચલો આવી જાજો બધા જમવા. તો ચલો હું પેલા રસોઈ બનાવી. જો જમવાનું બની ગયું, ગુવારનું શાક, છાશ, મરચાં, મૂળો છે અને રોટલા. તો ચલો આવી જાઓ બધા જમવા, બપોરા કરવા. હાલે વિહાન, જો વિહાન તો જો ક્યાં રમેશ થયો. અને ઓમ તો ખાવાનું ચાલુ જ હોય એટલે ભૂખ નથી લાગી. તો ચલો જમી લઈએ. તો ગાઈસ જો જમીન થઈ ગયા નવરા, બપોરા કરી લીધા. હવે વાસણ ધોઈ નાખી એવું કરી અને પછી વિહાનભાઈને હુવરાવી દઈ. તો ચલો કામ કરી લઈ. ગાઈસ વાગી ગયા છે 4 અને વિહાનભાઈ ઉઠી ગયા. આમ જો ઈ રમે હે. એ પડી પણ પડી જાય. જો એ રમવા માંડ્યો. આજ તો મૂડ સારું છે ભાઈનું, તો રમવા માંડ્યો છે. હાય કરી દો, હું ઉઠી ગયો, ઉઠી ગયો હું. ગોગડું વિહાનભાઈ અહીંથી પડવાનો થયો. કે તો હાય કે હું ઉઠી ગયો ગોગડા. જો ગોગડો રમે હેર્યો અને હું તો ટીવી, વિહાન રમે હે.
તો ગાઈસ, જો રસોઈ બનાવી લીધી અને દેવ પણ આવી ગયા. જો દેવનું વિહાન પાણીપુરી ખાય.
હાલો પાણીપુરી ખાવા.
મારે ખાવી, મારે ખાવી વિહાનિયા, મારે ખાવી પાણીપુરી, મારે ખાવી,
કે આવો આવો પાણીપુરી ખાવા આવો કે.
મારે ખાવી છે. જો વિહાન મને બોલાવે પાણીપુરી ખાવા.
હાલો પાણીપુરી ખાવા કે.
દેવજી હમણાં આવ્યા જ છે. ઓય, તું શું કરસ? મારે ખાવી.
પાણી પાણીપુરી. હાલો ખાવા માંડો.
હા, પાણી ન ખાવશે.
ખાઓ.
જો.
આ પાણી તીખું લાગશે, કોને લાગશે?
એમ ઈ તો એ તૈયાર.
તીખું કોને લાગશે?
અરે એમને મેં પાણી પીએ.
હા,
જો બેન પાણીપુરી ખાઈએ.
તને આવડે ખાતા? હમ? ભાઈ આવડે ખાવા માંડ.
અરે એને આવડતી ખાતા, પણ મોટું તો એવડું ખુલે નહીં, રાખી હોય જાય. તો ચલો પાણીપુરી ખાવાનું, પાણીપુરી ખાઈ લે. ગાઈસ, જમીન થઈ ગયા નવરા.
એ અહીંયા.
અને જો વિહાન એવું લે આવ્યું તું, એને નીંદર નથી આવતી. મને નીંદર આવે પણ એને નીંદર નથી આવતી. જો પથારી કરવી છે હજી. તો ચાલે આ બ્લોગને અંત કરીએ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવજો, ગુડ નાઇટ.